યોગીની મૂર્તિ મૂકવામાં આવી છે, જે આકર્ષણનું કેન્દ્ર બની હતી. ત્યારબાદ ઓમ મિત્ર મંડળના ડેકોરેટિવ લાઇટિંગથી શણગાર કરવામાં આવ્યો હતો. ગોલ્ડન ગ્રુપ દ્વારા 500 વારના પ્લોટમાં અલગ અલગ ચાર જેટલા ફ્લોટ્સ ગોંડલ શહેરના મુખ્ય માર્ગો, ચોકમાં ભવ્ય લાઇટિંગ સહિતનો શણગાર કરવામાં આવ્યો છે. અનેક અલગ અલગ થીમ્સ પર ફુગાના શણગાર, તિરંગાનો શણગાર, ગોકુલ મથુરા નગરી, હિંડોળા દર્શન, 12 જ્યોતિર્લિંગના દર્શન, કઠપૂતળીના ખેલ, મોરપીંછના શણગાર કરેલ હિંડોળા દર્શન સહિતના ફ્લોટ્સ બનાવવામાં આવ્યા છે. ગોંડલ શહેર જન્માષ્ટમીના તહેવારની ઉજવણીમાં રંગે રંગાઈ ગયું છે.